કે ગરીબોનો માળવો થાજે રે, તપ્યાયોની છાયડી થાજે, સુકાણાઈ હાડ પાડોશીન બાળને મોઢે મુઠ્ઠી ચણ નાખતો જાજે રે, મળ્યું છે તો આપતો જાજે, દરિયો હામો કાઢતો ડોળા રે, સામે યુબ મોત નાયોળા, તોફાને ચડેલા કોઈના નાવને તું ધીરેથી હંકારતો જાજે રે, મળ્યું છે તો આપતો જાજે રે, મળ્યું છે તો આપતો જાજે રે.
નમસ્કાર મિત્રો, આજે આપણે બહુમુખી પ્રતિભા ધરાવનાર, અનેક સામાજિક શૈક્ષણિક કાર્યોમાં હંમેશા અગ્રેસર અને જેને એક આદર્શ શિક્ષક કહી શકાય, ગુજરાત સરકાર સાથે સાથે અનેક સામાજિક સેવા સંગઠનોએ જેમની નોંધ લીધી છે એવા શ્રીમાન ભગવતદાન ગઢવી સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. સાથે સાથે વઢિયારનું ઘરેણું અને વઢિયાર સાહિત્ય ઉપર જેમણે સરસ કામ કર્યું છે એવા શૈલેષભાઈ પણ આપણી વચ્ચે આજે ઉપસ્થિત છે. શ્રીમાન ડોક્ટર રાજેશભાઈ દેસાઈ શંખેશ્વર કોલેજમાં પ્રોફેસર તરીકે સેવા આપે છે, એ સાહેબ પણ આપણા મહેમાન બન્યા છે. અને આજે આપણે જેમના વિશે વાત કરવી છે એવા શ્રીમાન ભગવતદાન ગઢવી સાહેબને પૂછવું છે સાહેબ કે આપની સામાજિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓનો વિસ્તાર કેવો છે?
જી જી ચોક્કસ. સૌપ્રથમ તો હું ભગવતદાન ગઢવી ઝાડિયાણા પ્રાથમિક શાળામાં મદદનીશ શિક્ષક તરીકે કામ કરું છું. શિક્ષક તરીકે કામ કરતા હોય એટલે સ્વાભાવિક રીતે બાળકોના અભ્યાસક્રમની સાથે સાથે બાળકોમાં મૂલ્યલક્ષી વિકાસ થાય એના માટેની પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ. શિક્ષણમાં નવા નવાચાર એટલે કે ઇનોવેશન પણ હું કરું છું. છેલ્લા જિલ્લા કક્ષાએ મેં ચાર ઇનોવેશન રજૂ કર્યા છે.
જી.
અને સાથે સાથે સામાજિક સેવાની જ્યારે વાત આવી છે ત્યારે ભારત વિકાસ પરિષદ સાથે હું જોડાયેલો છું. સામાજિક સેવામાં ચારણ સમાજ વઢિયાર પ્રદેશના જે ચારણ સમાજના સમૂહ લગ્ન થાય છે એમાં બે વર્ષ પ્રમુખ તરીકે મેં કામ કર્યું છે.
જી,
અત્યારે હું એમાં ટ્રસ્ટી તરીકે પણ હું કામ કરું છું.
ખૂબ સરસ. મિત્રો, એવું કહેવાય કે પ્રતિભાશાળી વ્યક્તિ હોય એ પછી દરેક ક્ષેત્રમાં જ પ્રતિભાશાળી હોય, એ કોઈ પણ ક્ષેત્રમાં પાછી પાની ન કરે. અને શિક્ષક તો શું ના કરી શકે? શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. આ વાક્યને ગુજરાતભરના શિક્ષકો સાર્થક કરી રહ્યા છે, ત્યારે ભગવતદાન ગઢવીએ એને ચરિતાર્થ કર્યું છે. તો સાહેબ, શિક્ષક સમાજ પરિવર્તન માટે શું કરી શકે?
જી ચોક્કસ. શિક્ષક ધારે તો સમાજનું ખૂબ મોટું પરિવર્તન કરી શકે છે, કારણ કે સમાજને ઘડવાનું કામ એ શિક્ષકોનું છે.
જી,
જેમ માટલું છે એ માટલું ઘડવા માટે કુંભાર બેઠો હોય ત્યારે એ માટીનો ઘાટ નક્કી નથી, પણ એ પોતાની કુનેહથી એમાંથી સરસ મજાનું ટપલા મારીને પ્રેમ દર્શાવીને એ માટલાનું ઘડતર કરતો હોય છે અને એમાંથી પાકું માટલું બન્યા પછી એની કિંમત થતી હોય છે. એમ કોરી સ્લેટ જેવા આવતા બાળકોને સંસ્કારોની સાથે સાથે શિક્ષણ આપવાનું કામ શિક્ષકો કરે છે. શિક્ષક ડોક્ટર બનાવે છે, શિક્ષક કલેક્ટર બનાવે છે, શિક્ષક નેતા બનાવે છે. એટલે ટૂંકમાં સમાજનો આધારસ્તંભ સમા આદર્શ નાગરિકો ઘડવાનું કામ એક શિક્ષક કરે છે.
ખૂબ સરસ.
મિત્રો, ભગવતદાન ગઢવીશ્રીનું વિરલ વ્યક્તિત્વ, બહુમુખી પ્રતિભા, ત્યારે જાણવું છે કોણ છે ભગવતદાન ગઢવી, એમના વિશે થોડોક આછો સાહેબ પરિચય લઈશું આપનો.
જી ચોક્કસ. મારું નામ ભગવતદાન ગુલાબસંગ ગઢવી, સુરેન્દ્રનગર જિલ્લાની પાટડી તાલુકાની ઝાડિયાણા પ્રાથમિક શાળામાં છેલ્લા સત્તર વર્ષથી હું પ્રાથમિક શિક્ષક તરીકે કામ કરું છું. શિક્ષણમાં સતત નવાચાર માટે હું સતત પ્રયત્નશીલ હોઉં છું. દીકરી ભણાવો, દેશ આગળ વધારો એવી એક મારી પ્રવૃત્તિ હતી. સાથે સાથે બાળકોમાં મૂલ્યલક્ષી શિક્ષણ વધે એના માટે ઘણા બધા મેં ઇનોવેશનો કરેલા છે. બાળકોમાં વાંચન વૃત્તિ વધે એના માટે અમે મારા પરમ મિત્ર મુકેશભાઈ બદ્રેસિયાના નેતૃત્વ નીચે બાલસૃષ્ટિ નામનું જે સામયિક આવે છે એ વિદ્યાર્થીઓના, પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓના નામે આવે એના માટેના અમે સતત પ્રયત્નો કરીને ગયા વર્ષે અમે વીસ હજાર જેવા બાલસૃષ્ટિના અંકો બાળકોના નામે લવાજમ ભરાવીને બાળકોને વાંચતા કર્યા છે. બાળકો વાંચે છે તો એની પુસ્તકોની સમીક્ષા થાય એના માટે સમીક્ષા સ્પર્ધા, આવી બધી સ્પર્ધાઓ યોજતા હોય છે, જેના કારણે બાળકોમાં વાંચન વધે, વાંચનથી વિકાસ થાય. ખાસ કરીને મૂલ્યલક્ષી શિક્ષણ ઉપર વધારે ફોકસ અમે કરતા હોઈએ છીએ.
ખૂબ સરસ. સમાજે આવા વિરલ વ્યક્તિત્વને સમય સમયે પીઠ થપથપાવવી જોઈએ અને સમાજ અને સરકાર આ કામ કરે જ છે. તો સાહેબ, આજ સુધીમાં આપને કેવા પુરસ્કાર મળ્યા છે અને સમાજે આપને કેવા પુરસ્કારથી સન્માનિત કર્યા છે?
જી જી શિક્ષક તરીકે ઉત્તમ કામ કરતા શિક્ષકોને સન્માનવાનું કામ દર વર્ષે ગુજરાત સરકાર કરતી હોય છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે બે હજાર અઢારમાં શ્રેષ્ઠ શિક્ષક પુરસ્કાર મને આપ્યો છે. લોકસાહિત્ય વિશે કામ કરું છું તો વઢિયાર ગૌરવ પુરસ્કારથી મને વઢિયાર સેવા સમિતિએ નવાજ્યો છે. ગુરુ રાજેન્દ્ર સુરી એવોર્ડથી મને અહીંયા શિક્ષણ, કલા અને લોકસાહિત્ય માટે મને એવોર્ડ મળેલો છે. તાજેતરમાં જ ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ દ્વારા લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ, જે ખરેખર સાઠ વર્ષ પછી મળતો હોય છે, પણ મારી શિક્ષણ, લોકસાહિત્ય અને કલા સંસ્કૃતિની પ્રવૃત્તિઓને બહુ ધ્યાને લઈ અને હમણાં જ મને નર્મદા તટે આ પુરસ્કારથી મને નવાજ્યો. સાથે સાથે ચારણ સમાજની વિશેષ પ્રતિભા તરીકે ચારણ સમાજે મને પુરસ્કૃત કર્યો છે, ત્યારે અને અનેક સામાજિક સંગઠનોએ મને સન્માન આપ્યું છે, ત્યારે એ બધાનો હું ઋણી રહીશ.
ખૂબ ખૂબ આભાર. ઘણા બધા વ્યક્તિઓ ને જોઈને જીવવાનું થાય એવા વિરલ વ્યક્તિત્વ શ્રીમાન ભગવતદાન ગઢવી છે. સાહેબ, યુવાનોને કોઈ સંદેશ?
ચોક્કસ. મળ્યું છે તો આપતો જાજે રે, પંક્તિ મારા હાડોહાડ મને વાલી છે, એટલે મળ્યું છે તો શું આપવાની વાત છે. તો યુવાનોને હું ખાસ કહીશ કે માણસ તરીકે જીવન આપણને મળ્યું છે ને એ મોટામાં મોટી પરમાત્માની આપણને ભેટ છે. ત્યારે આપણી પાસે ધન હોય તો મદદ કરીએ, ધન ન હોય પણ આપણી પાસે સારા વિચારો હોય તો સારા વિચારો પણ જો લોકો સુધી પહોંચે, છેવાડાના માનવીને બેઠા થવા માટે આપણો વિચાર કામ લાગે તો એ પણ મોટું ડોનેશન છે. અરે એનાથી આગળ વાત કરું કે કશું આપણી પાસે ન હોય તો માત્ર ને માત્ર ખાસ દેવાની વાત છે, તો એક સારી સલાહ પણ આપી શકાય, સારા વિચારો આપી શકાય, સારું સેવાનું કામ કરી શકાય.
જી
અરે બસમાં જતા કોઈ બેન દીકરી કે અશક્ત માણસ હોય એને આપણી સીટ આપી દઈએ એ પણ મોટું ડોનેશન છે, એટલે આપવાની વાત છે એ મને ખૂબ ગમે છે.
તો એ મળ્યું છે આપતું જજે, આપણે થોડુંક લેવું છે બે પંક્તિમાં.
જી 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 કવિ ત્રાપજગરજીની આ અદ્ભુત પંક્તિ છે કે ગરીબોનો માળવો થાજે રે, તપ્યાયોની છાયડી થાજે, સુકાણાઈ હાડ પાડોશીન બાળને મોઢે મુઠ્ઠી ચણ નાખતો જાજે રે, મળ્યું છે તો આપતો જાજે, દરિયો હામો કાઢતો ડોળા રે, સામે યુબ મોત નાયોળા, તોફાને ચડેલા કોઈના નાવને તું ધીરેથી હંકારતો જાજે રે, મળ્યું છે તો આપતો જાજે રે, મળ્યું છે તો આપતો જાજે રે.
મળ્યું છે તો આપતો જાજે. ખૂબ સુંદર વાત છે મિત્રો. અને ઘણા બધા લોકો આ સમાજને ઘણું બધું આપે છે. તો શ્રીમાન ભગવતદાન ગઢવી સાહેબ પણ પોતાના પુરસ્કારની રકમ શાળામાં વાપરે છે, તો એ કેવી પ્રવૃત્તિઓ કરે છે જાણવું છે.
જી ચોક્કસ. મળ્યું છે તો આપતો જાજે, આ માત્ર બોલવા માટેની પંક્તિ નથી, આ જીવવા માટેની પંક્તિ છે.
જી
મને લોકસાહિત્ય હાડો હાડ વાલું છે, આ પંક્તિ મને વાલી છે, ત્યારે એનો મારા જીવનમાં પણ સાર્થક થાય એનો પ્રયત્ન હું કરતો હોઉં છું. હું ઉદ્ઘોષક, એન્કર તરીકે કામ કરું છું, વક્તા તરીકે લોક ડાયરા પણ કરું છું. અને મેં નક્કી કર્યું છે અલ્પેશભાઈ કે આ મારો શોખનો વિષય છે, એની જે કંઈ આવક થાય એ મારા શાળાના બાળકો માટે, મારા વિદ્યાર્થીઓ માટે હું કરું એવો મને વિચાર આવ્યો અને એ મેં શરૂઆત કરી. તો વર્ષ દરમિયાન મારા કાર્યક્રમોની જે કંઈ પુરસ્કારની રકમ આવે છે એમાંથી હું જરૂરિયાતમંદ બાળકોના આગળ અભ્યાસ માટે ફી ભરવામાં, ગણવેશ અપાવવામાં, પાટી પેન, પુસ્તકો, નોટબુક આવી શૈક્ષણિક કીટો અને સાથે સાથે બાળકોના જે તંદુરસ્તી વધે એના માટે ઋતુ ઋતુના ફળ ખાવા એ આપણી આયુર્વેદિક પરંપરા છે.
જી
ત્યારે હું એવું માનું છું કે બાળકોને પણ આ રીતના ફ્રૂટ મળવા જોઈએ, ત્યારે ઋતુ ઋતુના ફૂલ ફ્રૂટ લાવીને પણ હું બાળકોને ખવડાવતો હોઉં છું અને મારે સંપૂર્ણ મારા જે લોકસાહિત્યના કાર્યક્રમની જે આવક છે એ મારા બાળકોને હું સમર્પિત કરું છું.
ખૂબ સરસ મિત્રો. સાહિત્ય વિશે પણ સાહેબ ઘણું બધું છે. વઢિયાર સાહિત્ય સાથે, સાહિત્ય મંચ સાથે પણ જોડાયા છે, ત્યારે સાહેબ એ વિશે પણ થોડીક વાત કરે.
જી ચોક્કસ. વઢિયારમાં અમારું લોકસાહિત્ય, શિષ્ટ સાહિત્ય અને ચારણી સાહિત્ય અહીંયા સભર છે. કદાચ થોડું ઘણું લખાયું છે ઓછું, પણ વરાણાના અમારા કવિ કાન એટલે અમારા ચારણી સાહિત્યના એક ઉત્કૃષ્ટ કવિ અને આધ્યાત્મિક કવિ, એમણે લખેલી એક રચના મને યાદ આવે કે બંકડા તારા ગર્જના કરતા બાણ રે, દશરથના કુંવર, એવો ડંકો રે દીધો લંકાની દોઢીએ, એવો ડંકો રે દીધો લંકાની દોઢીએ.
જી
આ અદ્ભુત રાસડો જેને કહી શકાય એવો રાસ ગુજરાતી રામાયણ ફિલ્મોમાં પણ આ એમાં લેવામાં આવ્યો છે. એ વઢિયારની અમારી ઓળખ છે.
જી, ખૂબ સરસ મિત્રો. તો આ હતા ભગવતદાન ગઢવી, બહુમુખી પ્રતિભા અને સમાજ શિક્ષણ, સાહિત્ય અને સમાજ સેવામાં જેમની અગ્રેસરની ભૂમિકા છે. મિત્રો, વિરલ વ્યક્તિત્વ ભગવતદાન ગઢવી વિશે હું વાત કરું કે ગઢવી સાહેબ પોતે વાત કરે એ થોડી અતિશયોક્તિ જેવું લાગે અમને બંને મિત્રો છે એટલે, પરંતુ શંખેશ્વરના વતની અને શંખેશ્વરના વતની એટલા માટે શબ્દ ઉપયોગ કરું છું કે શંખેશ્વરે એમનું પોતાનું વતન બનાવી લીધું છે, શંખેશ્વરે પણ એમને અપનાવી લીધા છે, એવા શ્રીમાન ડોક્ટર રાજેશભાઈ દેસાઈ કે જેઓ શંખેશ્વર કોલેજમાં પ્રોફેસર છે, એમ એ ગઢવી સાહેબ વિશે થોડીક વાત કરે એવી આશા રાખીએ છીએ.
એક વિરલ વ્યક્તિત્વ એટલે ભગવતદાન ગઢવી, વઢિયારનું ઘરેણું. આખું વઢિયાર તો એમને નામથી જ ઓળખતું હોય. સાહિત્યના વ્યક્તિ, એક શિક્ષક અને સાહિત્યના વ્યક્તિ, એટલે શિક્ષણ સાથે એમનું કાર્ય, એમનું કર્મ કરી રહ્યા છે અને એક સાહિત્યના ઊંડા જાણકાર એટલે ભગવતદાન ગઢવી. પારિવારિક સંબંધો અને મિત્રતાના સંબંધો છેલ્લા દસેક વર્ષથી મારા એમના રહ્યા છે અને આજે પણ અકબંધ છે પરમાત્માની મહેરબાનીથી. તો ભગવતદાન વિશે વાત કરું તો વઢિયાર પંથક, ઝાલાવાડ પંથક હોય એ તો નામથી ભગવતદાનને જાણતું હોય, પરંતુ ગુજરાતમાં કોઈ ધાર્મિક કાર્યક્રમો હોય ને જીટીપીએલના માધ્યમથી પણ ગુજરાત એમને જેને ઓળખે છે એવા મારા મિત્ર ભગવતદાન શિક્ષણ સાથે અન્ય પ્રવૃત્તિઓ, પોથી જ્ઞાન સિવાય બીજું જે જ્ઞાન પીરસવાનું કાર્ય જો કરતા હોય વઢિયાર પંથકમાં અને સુરેન્દ્રનગર જિલ્લામાં તો એ ભગવતદાન ગઢવી છે. પોથી જ્ઞાન તો પંડિત ઘણા હોય છે, પણ પોથી જ્ઞાન સિવાય સંસ્કારોની વાત હોય કે જ્યાં બાળકોની અંદરની રહેલી આંતરિક શક્તિઓને બહાર લાવી અને એક સમાજ વચ્ચે મૂકતા હોય તો એ જાડિયાણા પ્રાથમિક શાળાના શિક્ષક ભગવતદાન છે. અને ભગવતદાન વિશે વાત કરવા બેસું તો વઢિયારમાં બહુ ઓછી પડે, કારણ કે આખું વઢિયાર એ ભગવતદાનના નામથી પણ સાહિત્યમાં ઓળખાય છે. બીજી વાત કરું તો સામાજિક ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે તો એમના કર્મ એ કરી રહ્યા છે, પણ સામાજિક ક્ષેત્રે દરેક સમાજ માટે અને સામાજિક ક્ષેત્રોમાં પણ અન્ય જવાબદારીઓનો ફરજ પાડી ફરજ પડે છે અને ફરજ નિભાવે છે. સામાજિક ક્ષેત્રે પણ બહુ ઉમદા કામ કરી રહ્યા છે.
એક દાખલો આપીશ કે શંખેશ્વર તાલુકાની અંદર કે સુરેન્દ્રનગર તાલુકાની અંદર બાજુમાં જિલ્લો પડે છે, સરકારી કોઈ કાર્યક્રમો હોય, સામાજિક કાર્યક્રમો હોય કે શૈક્ષણિક કાર્યક્રમો હોય, એમને આમંત્રણ છેલ્લી ઘડી જો આપવામાં આવે અને કોઈ પણ સમાજના કાર્યક્રમ હોય, કોઈ પણ શૈક્ષણિક કે સરકારી કાર્યક્રમ હોય અને ભગવતદાનને આમંત્રણ આપવા માટે એક નાનકડો માણસ જ્યાં પહોંચતો હોય તો એ એમનું વ્યક્તિત્વ, એમનું મોટાપણું છોડી અને એ વ્યક્તિત્વ એમનું એવું છે સરળ કે એ કાર્યક્રમમાં ઉપસ્થિત થઈ અને કાર્યક્રમને દીપાવવાનું કામ કરે છે. શંખેશ્વર તાલુકા કે સુરેન્દ્રનગર જિલ્લામાં કાર્યક્રમને દીપાવવાનું કામ કરે છે, એ એમની એમના લોહી સાથે વણાયેલું છે. ચારણ સમાજમાંથી આવે છે. હું પણ રબારી સમાજનો દીકરો છું, એટલે આમ તો ધાબડિયા ભાઈ છીએ, એટલે બહુ વખાણ નથી કરતો, પણ મારા આત્મામાં જે પડેલું છે એ બે શબ્દો મેં આજે કહ્યા છે. અને મારા પરમ મિત્ર ભાઈ ગણું કે ભાઈ ગણું એ ભગવતદાન ગઢવી એ વિશેષ વ્યક્તિ તરીકે એને ગુજરાતમાં અને દરેક જિલ્લાઓમાં વિશેષ પુરસ્કાર મેળવ્યા છે. આર્થિક પુરસ્કાર જ્યાં મળ્યા છે એ હું જાણું છું ત્યાં સુધી કે એમની સ્કૂલની અંદર બાળાઓ અને બાળકો માટે એઓ આર્થિક દાન કરી અને વિવિધ પ્રવૃત્તિ માટે ત્યાં ઇન્સ્ટ્રુમેન્ટ તે પોતે દાન કરે છે. અને જેમ ભગવતદાનભાઈએ કહ્યું કે દાન કંઈક કરતું રહેવું, તો એ એમના લોહીમાં વણાયેલું છે. આર્થિક જે એમને પુરસ્કાર મળે છે એ પુરસ્કારનું એ દાન કરતું મેં જોયા છે. અને એમની સ્કૂલમાં પણ સ્ટાફ મિત્રો, એ મારા વિદ્યાર્થીઓ પણ ત્યાં છે, એટલે મારા જ વિદ્યાર્થીઓ મને વાત કરતા હોય ત્યારે મને આનંદ થાય કે મારા મિત્રની વાત થાય છે ત્યારે મારી છાતી પણ ફૂલતી હોય અને મારું હૃદય પણ ગદગદતું હોય. એવા ભગવતદાન વિરમું છું. જય માતાજી.
આભાર રાજુભાઈ. મિત્રો, વિરલ વ્યક્તિત્વ ને ટકાવી રાખવું એટલે સતત ઘસાતું રહેવું. આ સમાજ, દુનિયા એ રૂપાળા ભાળીને કોઈને બોલાવતી જ નથી. તમે કેટલું ઉપાડી શકો છો કામ, આગળ પડીને કેટલું કામ તમે લઈ શકો છો કે નહીં હું કરીશ, હું જ કરી દઈશ, હું જોઈ લઈશ, આવા શબ્દોથી અને આવા કામોથી આવું વ્યક્તિત્વ નિર્માણ થાય છે. ત્યારે આજના વિરલ વ્યક્તિત્વ ભગવતદાન ગઢવી સાહેબને પ્રણામ કરી અને આજના આ કાર્યક્રમને પૂર્ણ જાહેર કરીએ છીએ.